હેલો મિત્રો, તો અમે પોઇચા આવી ગયા છે અને વાગી ગયા છે 4 વાગવા આવ્યા છે, 3:45 થયા છે. અમે પ્રદર્શનમાં જવું છે. જો, પ્રદર્શનમાં કોઈ જાતું જ નથી. જોજો, સહજાનંદ સ્વામી જો. જય આય. હાલો.
આમાં આ ગાર્ડનમાં આવવાના 200 રૂપિયા ટિકિટ છે.
ના ના, હજી તમે હાલો તો ખરા, આપણે ક્યાં આવી ગયા છે જાય તો ખરા. એના નહીં હોય એવું તો બાયણે છે. તમે દરેક ઊભા તો રહ્યો. આ પ્રદર્શનના 200 રૂપિયા દીધા છે. પછી વાંધો નહીં એમ, બીજી વાર નહીં આવે ને? ના ના, હાઈલા આવા એમ ન હોય. 200 રૂપિયામાં કઈ થોડું એટલું જ હોય. તમે હાઈલા જ આવો. વિડીયો આપણે બંધ કરવાનો થતો નથી. હાઈલા આવો તમે. વિડીયો છે ને ચાલુ ને ચાલુ જ રાખો. હાલો, પ્રદર્શનમાં આમાં નાવા દે મજા આવે એમ છો જયંતિભાઈ. એકવાર ડૂબકી મારીને માઈ ગયો, કપડે ભીને ભીના કપડા. હાલો હાલો.
નિરાંત રાખો, જોવા આવ્યા છે.
હાલો, આ ટાયરના કટકા કલર કરી નાખ્યા છે.
આ દેખાશે હો ભાઈ, ઊભા થઈને.
હા બસ.
મારે.
હાવજ.
બલાંગ મારે એવી એનામાં તાકાત નથી. બનાવ.
હરેશને એમ કે હલાય 200 રૂપિયા મને થાય.
આમ જો છે, આ 200 રૂપિયામાં આવું તમને ક્યાં જોવા મળે? આમ જોઈ લો, આ સીનરી.
નજારો હતો તો.
આમ જો છે.
હે ભાઈ, હરેશભાઈ, આ નજારો.
જો છે.
જીવનમાં એક વખત અહીંયા આવવા જવું છે હો ભાઈ. દેખો, 200 રૂપિયાની તો કિંમત નથી.
બહારે એવું જ છે, પણ એટલે બધી લીલોતરી નથી, બાકી બહારે એવું જ છે.
બગીચાની અંદર જો આમ જો આ નોખ નોખ વિવિધ પ્રકારની મૂર્તિઓ અને એની માથે
આમ તો સ્વામિનારાયણ મંદિર.
ફૂલઝાડ ને એની માથે છત્રીઓ બનાવી એમ. છે આ સ્વામિનારાયણ સંપ્રદાય ધર્મનું.
હા.
તો પગ ધોવે.
આ એને કયું બનાવી લીધું ઈ છે, ઈ જોવાનું.
જો.
હા.
કેવા ઝાડવા કટિંગ કરેલા છે, આ બધું કટિંગ કરે હો.
ઝાડવાના ભગવાનની મૂર્તિઓ.
હા, આ હું માથું કેમ કાપે?
કાપી નાખ્યું.
આ કરવત મેલાવી.
કરવત મને આપણે નહોતા ગયા.
કાશી ગયા તા ને એ.
હા.
કાશી કરવત મેલાવી છે હરિશ્ચંદ્રજી.
એના કે હાલો જોવો જોવો કરી.
તે હાલો નિરાયતે, હાવ નિરાયતે હાલો તમ તારે. આપણે 10 વાગ્યા સુધી કાંઈ કામ નથી.
અહીંયા બે ફળી લાંબા થયા હોય તો નીંદર આવે. 200 રૂપિયા દઈને પેલા વહી આવ્યો હોત તો.
સુઈ જાય કા?
હા, નીંદર કરીને પાછા ફરે. બેઠા હોય તો આવી નિરાશ હોય.
ઠંડુ હોય ને મજા આવે આપણને.
હા, ઠંડા.
આવતો તો એની અંદર આવતી હતી.
પેલા તો હું ઉઠતી જ નહીં.
હવે તું ઉઠતી નહોતી, તારું બધું ખુલ્લું દેખાતું હતું વાંસ ડોહો. ત્યારે દિવ્યા દિવ્યા હોતી હોય એમ.
દિવ્યા, દિવ્યાની બેન છે. મેં દવા પીધી હતી ને એટલે તાવની.
પાછો વહી આવ્યો.
આ 13 ખૂણ વાળા નાગ બાપા.
તો કાઢી નાખ નાખ્યો પ્રશ્ન એ.
નાગ ને નાખને.
જા કમળ.
અને આ એની માલિક કુંડની માલિક કમળ ખીલી રહ્યા છે. સવારે ઉતારી લીધા છે.
ઓહો, 10 માથા વાળો રાવણ.
ક્યાં છે રાવણ? છે ભગવાન છે.
એ ભોળાનાથ બેઠા છે આમ જો.
ઓ હોય.
ક્યાં?
ભગવાન તો ક્યાં ગયા?
પાણી નીકળે આવે જો.
ગંગાજી આવે.
ગંગાજી આવે જો.
હા.
પેલા હા.
ફોટો પાડો.
હાલો, અહીં ફોટો પાડ લઈ.
એ મગર.
ઓહો, મગર પૂછડું શું કરીને બેઠી? ઓહો, મગર હાથીને પગતો.
લે.
આ ફરે છે તો આ ભગવાન પિચકારીએ રમે છે.
ભગવાન જોઈ લ્યો.
આમ બાવા.
લે.
અભયસિંહ ખંડ. આમાં જવાનું છે ને? આ ભગવાનનો ફોટો લેતા જ ભૂલી ગયા.
લઈ આવી અમે લીધો.
અર્જુન છે, અર્જુન છે ને?
આમ જો.
હા, અમે જોયું ઈ તો રોકાય કીધું તાર
ભગવાન પિચકારીએ રમે છે. હાલો, આ નંદ બાવાનું ઘર છે, માટલા સર્કલ છે, સંગીત ખંડ ને અભયસિંહ ખંડ.
જોયું.
ગા.
નંદી.
ગા.
ગાય.
ગાય છે.
કૂવો છે.
વાહ, ગુડો ઉપર ગુડો એલા.
ઉપર ભર્યો બનાવેલો કૂવો છે. જોઈ લ્યો.
એ પ્લાસ્ટિક ની હો.
વાઘ.
હું ક્યાં છે કેરી?
કેરી.
જો વૈષ્ણવ ભૂંડી ફીરી.
ચશ્મા કાંઈ
હા
આમાં ચડવાનું
હા, હાલો, જોઈ લ્યો, પાણી આવે હેઠે, પાણી એટલું જાય, ઉપર સીડી. કુંભકર્ણ, કુંભકર્ણ.
આ કુંભકર્ણ નિંદ્રા.
હા, કુંભકર્ણ નિંદ્રા.
હમણાં કેવી ટોપી
હમણાં ગાંધી.
તે ભેગી હું લીધી? સોફા મૂકી દીધી હોત તો ફોટોની પગથિયા સડી, હા સડી.
હાલો, આમ જાવું ને.
છે કાંઈ બેઠા છો ને વાં છે એક વિડીયો તો. હાલો હવે ત્યાંથી આમાં થોડો
અહીં ઉપર રહે છે જો. અહીંયા પાંચ ભગવાન.
આ ગોરા તો મૂકા.
ને જીવડો કેવો સરસ છે.
શ્રીજી મહારાજ કા ઝૂલા, સીતા રામ વનવાસ,
રાધા કૃષ્ણ.
રાધે કૃષ્ણ જો.
ધનકસુર કા વધ કરતે કૃષ્ણ બલરામ, ધનકાસુર કા.
હમ.
આમ જોઈ લે,
આ રામ લક્ષ્મણ ને સીતા છે ને.
અહીંથી તો પાછું વરવાનું લાગે. વાહ બેહાડ્યા ભગવાનને.
સીતા કે એક વસન કે લીએ.
હા, ઝુલામાં બેઠા છે ભગવાન.
મા સીતા કી રક્ષા કે લીએ રાક્ષસ.
શ્રીજી મહારાજ જો અહીં ઈંડોળામાં બેઠા.
હાલો
માતા સીતા કી રક્ષા કે.
પૂરું ને ત્યાંથી.
નથી પૂરું. માતા સીતા કે લીએ જટાયુ રાવણના.
તમે જનાવર નહીં રહેતા હોય.
હાલો લીધો શંકર પાર્વતી.
આ વિડીયો ઉતારો પણ આ તો લઈ લે.
આ શું કરે છે?
હા રામ લક્ષ્મણ હનુમાન. ઉભી રે, ઉભી રે.
પકડવો પડે ઓને તો બિચારી.
ઉભી રે.
ચશ્મા કેમ ઉષા ચડાવ્યા?
મસ્ત આવી ગયું લક્ષ્મણ જેવો જો.
જોઈ લે.
રાધા કૃષ્ણ.
आज तूने मेरी आंखें खोल दी। तेरे अटल निष्ठा को देखकर आज से मैं तुझे 5 गांव बख्शीश में देता हूं। ओ भाइयों, चलो अब से ये महफिल बंद करो और भगवान की शरण में चलो। स्वामीनारायण, स्वामीनारायण। जामनगर के विवाह जाम ने अपने पुत्र के विवाह प्रसंग पर अपने मित्र अभय सिंह को भी बुलाया। कचहरी में महफिल जमी है और।
હાલો, કઈ લેવું નથી ને? હાલો હાલો ભૈયા, જાઓ.
અરવિંદ છોકરા જેવો તો
આમ તો ચશ્મા લાગે છે ને એના છે ને મોઢું ભગવાન કરતા ન હોય સારું.
હા, પેલો અરવિંદ નો છોકરો નથી
ક્યાં અરવિંદ? હા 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 હા.
નૌકા બાપાનો ભગવાન નો દે ખાવે.
આવા કપડા તારા દીકરા ક્યાંય ન જવાય બિચારી.
હા. હા.
જીવન દીકરા મૂકીને ક્યાં જાય?
હમ.
ભોળાનાથની સેના, ભોળાનાથની સેના છે આ.
આ ઉતરવું ચડવું એ જ વાર લાગશે. રોડ
મલ્લયુદ્ધ, મલ્લયુદ્ધ, મલ્લયુદ્ધ.
મલયુદ્ધ, મલયોધા.
इस तरफ। હાલો બેસી જાવ માં, કે 10 વાગે પૂરું નહીં થાય.
આમ તો ન ગયા હે.
એ આગળ પાછા આવશું એટલે અહીંયા જવા હે.
એવું છે. આ મૂર્તિ કેદી કરી દીધી છે, હું તો ઈ જ જોઉં.
આમાં ક્યાં મારે નો ઉતારવો ને ક્યાં ઉતારવો?
ક્યાં ઉતારવા જાય? બધે ઉતારવા પડે.
હણકું.
વધારાના કાઢ નાખો. કેમેરા જો.
આમાં હવે જોવાનું છે. હા, ટનલ ઓફ ચંપુ.
અહીંયા.
ખોટે ખોટા રાયડું નાખ. તાળીકા, તાળીકા નામની. હાલો, આમ હાલો એટલે ફોટો થઈ જાય. અક્ષરાધિપતિ. કપાટનો પુલ. <laughs> હાથ ઉઠે. પૈસા મિત્રો, 5:30 વાગી ગયા છે. હવે આ મંદિરમાં દર્શન કરવા જવું છે અમારે. જોઈ લો.